જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ subscribe કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એ ગૌશાળામાં દરરોજ એકાદું એકાદું પશુ આપણે લાવતા હોઈએ છીએ અને કાળજીપૂર્વક એની સંભાળ લેતા હોઈએ છીએ. પણ અવશ્ય કહીશ, મારી પાછળ જે દેખાય એ વૃદ્ધ બળદ છે, બધા રોડે રખડતા હતા, એ બધાને રેસ્ક્યુ કરી કરી અને લાવ્યો છું. આજે પણ બેથી ત્રણ જીવ લાવ્યો છું, એ પણ હું તમને બતાવીશ. પણ અવશ્ય કહીશ, આ એક નાનકડું એવું સેવાનું કાર્ય છે, એ તમારા બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી એક સરસ મજાનું સેવાનું કાર્ય ચાલુ કર્યું છે. તો અવશ્ય કશ વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. અને અવશ્ય અહીંયા દરરોજ દરરોજ અલગ અલગ રીતે નિરણ નીરતો હોઉં છું. સારોલું છે, ઝાડની કડપ છે, તેમજ મકાઈ છે, જે કાંઈ આવતું હોય દાનરૂપી એ બધું આપણે અહીંયા લાવી અને નીરતા હોઈએ છીએ, અલગ અલગ રીતે નાખતા હોઈએ છીએ. પણ અવશ્ય કશ તમારા સાથ, સપોર્ટ અને સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. હું તમને હવે અહીંયા આપણે તમે બતાવ્યું હતું એ રીતે આપણે ચોખ્ખું કરી નાખ્યું. આ મારી પાછળ જોઈ શકો છો બળદ છે, અલગ અલગ જગ્યાએથી હું બધા બળદ રોડ ઉપરથી રખડતા હતા અને જેને તર છોડેલા બળદ છે એ બધાને હું જાતે રેસ્ક્યુ કરી અને અહીંયા લાવેલો છું અને એની દરરોજે દરરોજ કાળજીપૂર્વક સંભાળ કરું છું. વધારે કાંઈ નથી કરી શકતો, એક વસ્તુ સમજજો કે વધારે કાંઈ હું કરી શકું એમ નથી, પણ એક વસ્તુ અવશ્ય કહીશ કે એને જે બેથી ત્રણ ટાઈમ જે એને પેટ ભરવાનો સમય છે એ એનું પેટ જે છે એ કાળજીપૂર્વક અને સંભાળ સંભાળી અને વ્યવસ્થિત રીતે એને જે કાંઈ નિરણની જરૂર હોય છે એ આપણે પૂરી પાડતા હોય. વધારે તો આપણે કાંઈ એને સારી વસ્તુ નથી ખવડાવી શકતા, પણ એક કહેવાય ને કે ભૂખ્યાને ભોજન દેવું એ આપણો ધર્મ છે. એટલે આજે આ જીવ છે એ રોડે રખડતા હોય, હવે કાંઈ ખાવાનું હોય નહીં તો એ શું ખાય વિચાર કરો, એને ખબર ન હોય કે શું ખાવું શું ના ખાવું. એટલે ખાસ અહીંયા રાખવાનો એક મૂળ મોટો ભાવ અને મૂળ હેતુ આપણો એવો છે કે એક સેવાનું કાર્ય છે, એની માલિકા આપણને બધા સપોર્ટ કરે, સહયોગ કરે, તો એક પાંચ જીવ છે એની જગ્યાએ કદાચ પચાસ જીવને આપણે કાળજીપૂર્વક એનો આશરો દઈ અને એને બે ટકથી ત્રણ ટકનું અને એનું જે કંઈ ખોરાક છે, ઘાસચારો છે, એ કાળજીપૂર્વક એને દઈ શકીએ. પાછળ ગાડી પણ લગાવી દીધી છે, એમાં આજે હું બે પશુ ભરી અને લાવ્યો છું. એક પશુ હું પાલીતાણાના ઓલા સીમાડેથી લાવ્યો છું અને એક પાલીતાણા તાલુકાના માલપરા ગામેથી લાવ્યો છું. એ પણ પશુ હું તમને બતાવીશ, પણ ખાસ અવશ્ય કહું છું વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. અને ખાસ તો તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તમારો રૂપિયો ગૌ સેવાના કાર્યમાં વપરાશે, ખોટી જગ્યાએ નહીં વપરાય, એની મારી જવાબદારી છે. ખાસ તો આજે કાર્ય ચાલુ કર્યું ને એ તમારા બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી કર્યું છે, એટલે વરે વળી રિક્વેસ્ટ કરું છું કે તમારથી બને એટલો અવશ્ય સપોર્ટ કરજો, જેથી કરી અને આપણે એક સારું કાર્ય સારું કાર્ય કરી શકીએ. અને સારા કાર્યની મેલમાં ભાગ લેવો એ આપણો સૌનો ધર્મ છે, આપણો સૌનો ભાગીદાર છીએ. અને એક ખાલી વિડીયો શેર કરીને તે એક મોટું યોગદાન આપી શકો છો. તો એક વિડીયો નાનકડો એવો વિડીયો છે, બે પાંચ ગ્રુપમાં શેર કરી અને મોટામાં મોટું યોગદાન પૂરું પાડી શકો છો. તો અવશ્ય કહું છું વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં.
જ્યારે આ અશ્વને હું રેસ્ક્યુ કરી અને લાવ્યો ત્યારે એમ કહેવાય કે એની કન્ડિશન ખૂબ એટલે ખૂબ ખરાબ હતી, કેમ કે એને ઊભું રહેવાની પણ તાકાત નહોતી. ત્યાર પછી આપણે આજે જુઓ, તમે જોઈ શકો છો, દરરોજે દરરોજ અહીંયા છૂટી રીતે ખાય પીવે અને કરે જલસા, બરોબર. ઘણો બધો શરીરમાં પણ ફેર છે, એની જે કાંઈ જરૂરિયાત હોય કાળજીપૂર્વક આપણે સંભાળ લેતા હોઈએ છીએ. પણ અવશ્ય કહીશ, આવા જે જીવ દુઃખી છે, જે રોડે રખડતા મૂકી દીધા હોય છે, જેના માલિકના હોય છતાંય રોડે રખડતા મૂકી દીધા હોય, પછી આપણે એના રોડેથી રેસ્ક્યુ કરી અને અહીંયા લાવતા હોઈએ છીએ. પણ અવશ્ય કહીશ, આ અવેડો ભાઈ બતાવી તો અહીંયા આ એક સરસ મજાનો અહીંયા પાણીનો અવેડો છે, તમને હું બતાવું. આમ જુઓ, તાજું તેલ પાણી ભરેલું છે. ગઈકાલે જ રાતે દસ વાગ્યા મેં અવેડો ભર્યો, બરોબર. સરસ મજાની લાઈન લાવ્યો હતો. જે કાંઈ ઘણા બધા સ્થાનિકના ગૌસેવક ભાઈઓ છે આપણને સપોર્ટ કરે. પાણી આમ તાજું તેલ છે. અબોલ જીવો માટે હંમેશા આપણે મહેનત કરતા આવ્યા છીએ અને હંમેશા માટે મહેનત કરતી રહેવાની છે. આમાં જીવ પાણી પીવે તો ખૂબ મને આનંદ થાય કે નહીં ભાઈ, આજે એક અબોલ જીવ તરસ્યું હતું, અહીંયા પાણી પીએ અને એને એક આનંદ અનુભવ્યો. હવે હું ગાડી બતાવી દઉં, પીઠર કુપા લખેલું છે ગાડી ઉપર. પણ અવશ્ય કશ વિડીયોના અંત સુધી બના રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. ગાડીમાં બે પશુ ભર્યા છે, હું તમને બતાવીશ. મિત્રો, આજે નંદી મહારાજ તમે જોઈ શકો છો ને, એ નંદી મહારાજના પાછળનો જમણો પગ છે ને એ કોઈ અકસ્માત અથવા કોઈ કારણોસર એને ભાંગી ગયેલો છે અને ખૂબ મોટી માત્રામાં ઘણી બધી પીડા અને ઘણું બધું દુઃખ ઘણા સમયથી સહન કરતા હશે. પણ આપણી નજર ઉપર બે દિવસ તો આવ્યા હતા, બરોબર, બે દિવસ તો આવ્યા હતા નજર ઉપર, એટલે આપણે સરસ મજાની એને આજે રેસ્ક્યુ કરી અને લાવ્યા છીએ. અને આજે ખાસ તો ગૌશાળામાં એક નાનકડું એવું મુહૂર્ત કરવું છે. આજે નંદી મહારાજ છે એ ડૉક્ટર સાહેબને એક બોલાવ્યા છે અને એનું સરસ મજાનું ઓપરેશન કરવાનું છે. પણ અવશ્ય એ ઓપરેશન થઈ ગયા પછી પણ હું તમને વિડીયો બતાવીશ. પણ અવશ્ય કહીશ, આ એક નાનામાં નાનું સેવાનું કાર્ય છે, એ હું તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. પણ આ નંદી મહારાજને હું તમને વધારે કાંઈ નથી કહેતો. આ નંદી મહારાજને આપણે બસ આ નંદી મહારાજને આપણે આજથી ઘણા સમય પહેલા પાછળના પૂંછડાના ભાગે સેવા આપી હતી. કોઈએ માર્યું હતું ને એ સમયે આપણે એને સેવા આપી હતી, એ સમયે આપણે એને સેવા આપી હતી, સરસ મજાની સેવા આપી હતી, બરોબર. એટલે ખાસ તો આ નંદી મહારાજ બીજી વાર ઈજાગ્રસ્ત થયા છે ને સરસ મજાની સેવા આજે આપી દેવાની છે. પણ હવે તો એની જિંદગી અધૂરી થઈ ગઈ છે, કેમ કે એનો પગ હાવ કાપી નાખ્યો, એટલે હવે ત્રણ પગે તો અહીંયા જ રહેશે અને એનો આજીવન આશરો આપણે રાખશું. પણ એક બીજો જીવ પણ હું સાથે લાવ્યો છું, એ હું પણ તમને બતાવીશ. પણ અવશ્ય કહીશ, ખાસ આ એક શરૂઆત છે આપણા સૌની સાથે મળી. અને એક આ બળદ છે, હું તમને બતાવી દઉં. જુઓ, આ બળદ એ સાથે સાથે લાવ્યો હતો. બળદ, આ બળદ છે, આમ જુઓ, આ લાવી તો આમ મોબાઈલ ફેરે. આ બળદની આંખમાંથી જો આમ રહ રહ આહુડા જ લાય, કેમેરો પડખેલા, આ રહ રહ આહુડે બળદ રોતો હતો. જુઓ, તમને એમ લાગે કે નહીં હકીકતમાં દિનેશભાઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા છે અને હકીકતમાં દિનેશભાઈને સપોર્ટ કર્યા જેવો છે ને, તો અવશ્ય કહું છું સપોર્ટ કરજો. આવા દુખિયારા ઢોર જે એમ કહેવાય કે જરૂર હોય ત્યાં સુધી એની કાળજીપૂર્વક સંભાળ લેવાય, પછી રોડે રખડતા મૂકી દેવામાં આવે છે. એ અબોલ જીવને અહીંયા લાવી અને કાળજીપૂર્વક સંભાળ લેવાય છે. એટલે અવશ્ય કહું છું વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. અને ડૉક્ટર સાહેબ આવી ગયા છે, હવે આ નંદી મહારાજને સરસ મજાનું ઓપરેશન કરી અને સરસ મજાની સેવા આપવાની છે. એટલે ઓપરેશન થઈ ગયા પછી પણ હું તમને બતાવીશ, પણ અવશ્ય કશ કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે એક નાનકડો એવો પ્રયાસ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. અને ખાસ તો કંબા આવી આવો, આ કમાભાઈ છે, આપણા મિત્ર છે. ઓન the spot ગમે ત્યારે ગમે જગ્યા ઉપર કોઈ પણ અબોલ જીવ તકલીફમાં હોય અને કોલ કરો, કોઈ કામથી એટલે કે કોઈ ભાડાથી વ્યસ્ત હોય તો વાત અલગ છે, બાકી ફ્રી હોય એટલે ચોવીસ કલાક ગમે ત્યારે કંપનીની હાજરી હોય છે. ને કોઈ દિવસ આજ સુધીમાં તમને સારું લગાડવા માટે નથી બોલતો, કોઈ દિવસ કંબાઈ આપણને કીધું નથી કે આ ભાડાના એટલા પૈસા થાય તો અથવા એટલા દેવા પડે. આપણી પાસે હાલમાં એક રૂપિયો નથી અને ભાડું દેવાનું નથી અત્યારે, બરોબર? કેમ કે પૈસા નથી એટલે નથી દેવાનું, આવશે ત્યારે દઈ દઈશું. પણ એક નાનકડો એવો પ્રયાસ કરું છું, કેમ કે આ સેવાના કાર્યમાં તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરતા હોઉં છું. કંબાઈની જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે કમાભાઈ આપણી સાથે ઊભા છે, એટલે કમાભાઈને દિલથી આભાર વ્યક્ત કરું છું. મા ભગવતી અને ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ એમને ખૂબ જાજુ દે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. તો હવે વધારે સમય નહીં લેતા ડૉક્ટર સાહેબ આવી ગયા છે, જલ્દીથી જલ્દી આ નંદી મહારાજનું ઓપરેશન કરી અને તમારી સમક્ષ આને આગળનો પાર્ટ મૂકશું. તો વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. નંદી મહારાજને ખૂબ કાળજીપૂર્વક ડૉક્ટર સાહેબે ખૂબ સરસ મજાનું ઓપરેશન કરી નાખ્યું છે અને ખૂબ એટલે ખૂબ કોઈ જાતની કમી નથી રાખી અને જે કાંઈ જરૂરિયાત છે એ કાળજીપૂર્વક એમની સંભાળ દરરોજે દરરોજ લેવામાં આવશે. અને અવશ્ય કહીશ, અમારું એક નાનકડું એવું સેવાનું કામ છે, તમને સેવાનું કામ ગમ્યું હોય તો વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો. અને અવશ્ય મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, દિનેશ ચૌહાણ પાલીતાણા. ખાસ તો આ બધા જે યુવાનો જોઈ રહ્યા છો એ હંમેશા સપોર્ટમાં હોય છે અને ગમે ત્યારે કોલ કરો તો પણ હાજર હોય છે. એટલે આ વિડીયોના માધ્યમથી નાનકડો એવો સંદેશ દેવા માંગુ છું, તમે પણ ગૌશાળામાં કામ કરવા માંગો છો, સેવા કરવા માંગો છો તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. આપણે ખૂબ જરૂર છે લોકોની, નાનું મોટું કામ હોય છે કલાક બે કલાકનું, તો તમને જે સમય મળે એ સમયમાં ફાળવજો, ગૌ સેવાના ભાગીદાર બની શકો છો. વિડીયો શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.